બનાસકાંઠા જિલ્લામાં દિવાળી વેકેશન બાદ માર્કેટ યાર્ડો ધમધમતા થયા છે. વેકેશન બાદ ખેડૂતો મગફળી લઈને માર્કેટ યાર્ડમાં પહોંચ્યા છે, તો વેપારીઓ પણ કાંટા પૂજન કરી જણસી તોલવાની શરૂઆત તેમણે કરી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ હાલ ખેડૂતો મગફળી લઈને માર્કેટ યાર્ડ પહોંચ્યા છે. જો કે ટેકાના ભાવ કરતાં હાલ ઓછા ભાવ મળતા ખેડૂતોને બેવડો માર પડી રહ્યો છે. રાજ્ય સરકારે હજુ ટેકાના ભાવે ખરીદી શરૂ નથી કરી, તો બીજી તરફ દિવાળી વેકેશન બાદ માર્કેટ યાર્ડ ખોલ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં હાલ સૌથી વધુ મગફળીના વાવેતર થયેલો જોવા મળી રહ્યો છે. અંદાજિત 1,63,984 હેક્ટરમાં હાલ મગફળીનું વાવેતર થયેલું જોવા મળી રહ્યું છે. જો કે સતત 2 દિવસથી વાદળછાયું વાતાવરણ હોય અને તે વચ્ચે પણ મગફળી વેચવી જરૂરી બની છે. હાલ ઉત્પાદન ઓછું થયું છે, તો પાકની ગુણવત્તા પણ હાલ ઓછી જોવા મળી રહી છે. મગફળીના પાકોમાં ઉતારો ઓછો આવતા માર્કેટ યાર્ડમાં આવકમાં પણ ઘટાડો થયો છે. સરકાર દ્વારા ટેકાના ભાવે પ્રતિમણે 1452 નક્કી કર્યા છે, પરંતુ હજુ સુધી ટેકાના ભાવે ખરીદી શરૂ ન થતાં ખેડૂતો હાલ પોતાની જણસી લઈને માર્કેટ યાર્ડ તરફ વળ્યા છે. એક તરફ રજા અને બીજી તરફ હાલ માર્કેટ યાર્ડ ઉઘડતા હોવાથી ખેડૂતોનો માલ વેચવો જરૂરી બન્યો છે. ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા યોગ્ય ભાવ આપી તાત્કાલિક ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત કરવામાં આવે. એક તરફ કમોસમી વરસાદ અને બીજી તરફ આ ખેડૂતો વરસાદી વાતાવરણ વચ્ચે પણ જણસી ભરાવા મજબૂર બન્યા છે. ટેકાના ભાવે ખરીદી હજુ શરૂ નથી થઈ, તો બીજી તરફ ખુલ્લા માર્કેટ યાર્ડમાં હાલ મગફળી ભરાવી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં હાલ 900થી 1300 રૂપિયાના ભાવે ખેડૂતોને ભાવ મળી રહ્યો છે. જોકે ગત સાલની સરખામણીમાં ચાલુ વર્ષે સમકક્ષ ભાવ મળી રહ્યા છે, પરંતુ મગફળીના ઉતારામાં અસર થઈ છે એટલે ક્વોલિટીમાં પણ હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે.
કોથાવાડા એપીએમસી અને ગુજરાતના લગભગ તમામ એપીએમસીમાં દિવાળીના વેકેશન હતા. આજે છઠના દિવસે વેપારીઓએ બધા મુહૂર્ત કર્યા છે. માર્કેટ યાર્ડની અંદર આવકોનું પ્રમાણ આજે મુહૂર્તના દિવસ હોવાના કારણે થોડું ઓછું છે અને દર વર્ષ કરતાં આ વર્ષે માલની થોડી ગુણવત્તા નબળી છે અને ઉત્પાદન પણ ઓછું છે અને વરસાદી માહોલ જામ્યો છે, એના કારણે આવકોનું પ્રમાણ આજે થોડું ઓછું છે, પણ ચોક્કસ આવકો વધશે અને સારા પ્રમાણમાં આવકો પણ ઉગાડ નીકળશે એટલે થશે. અને બજાર પણ અત્યારે સમજો ને સારા માલોમાં જળવાઈ રહ્યું છે અને હજુ પણ જો બહારની ખરીદીઓ આવશે અને એક્સપોર્ટના કોઈ બજારોના કામ થશે તો બજારો ચોક્કસ એમાં થોડો સુધારો આવશે.
સાહેબ, મગફળીના ઉતારા હાલ કેવા આવી રહ્યા માર્કેટ?
ઉતારા દર સાલની ગુણો કરતાં આ સાલ ઉતારા બહુ ઓછા છે. ઉતારા બહુ ઓછા છે આ વખતે.
ટેકાના ભાવ કરતા હાલ માર્કેટ યાર્ડમાં કેવા ભાવ મળી રહ્યા છે?
ટેકાના ભાવ કરતાં ત્યાં બજાર માર્કેટમાં લગભગ 100-150 રૂપિયા ફરક માલો છે.